તો મિત્રો, એમેઝોન પરથી દરેક મિનિટે લાખો લોકો લાખો વસ્તુઓ ઓનલાઈન મંગાવે છે અને તમે પણ તમારી આજુબાજુ જોયું હશે કે ઘણા બધા લોકો તેમના ફોનમાંથી એક ઓનલાઈન ઓર્ડર કરે છે અને એ વસ્તુ એમના ઘરે આવી જાય છે. શું તમે હજુ સુધી કોઈ પણ વસ્તુ ઓનલાઈન નથી મંગાવ્યું? તો આ વિડીયોમાં આપણે એમેઝોન પરથી ઓનલાઈન શોપિંગ કઈ રીતે કરવી તેના વિશે જોઈશું અને હા, જે પણ વસ્તુ મંગાવીએ તે વસ્તુ ઘરે આવે તે પછી પૈસા કઈ રીતે આપવા એટલે કે કેશ ઓન ડિલિવરી કઈ રીતે કરવી એ પણ જોઈશું. તો નમસ્કાર મિત્રો, હું વિપુલ તમારું ખૂબ જ સ્વાગત કરું છું આપણા ગુજરાતની આ ગુજરાતી યુટ્યુબ ચેનલ in Gujarati માં. તો એમેઝોન પરથી ઓનલાઈન શોપિંગ કરવા માટે સૌથી પહેલા તો એમેઝોન એપમાં એકાઉન્ટ બનાવવું પડશે. તમારી પાસે એમેઝોનનું એકાઉન્ટ ના હોય અને એમેઝોન એપ પણ ના હોય તો અહીંયા આપણે પ્લે સ્ટોરમાં જતા રહો. એ નીચે સર્ચ કરશો એમેઝોન એટલે એમેઝોનનું એપ આવી જશે, તેને ઇન્સ્ટોલ કરી લો. તો એમેઝોન એપ ઓપન કરશો, આવું એમેઝોન એકાઉન્ટ બનાવવાનો ઓપ્શન આવશે. બીજા નંબર લખેલું છે ન્યૂ ટુ એમેઝોન, તો આમાં ક્લિક કરી દેશો એટલે તમારું નવું એમેઝોનનું એકાઉન્ટ બનાવી શકો છો અહીંથી. તો અહીંયા આપણે ક્લિક કરીએ અને જો આવો ઓપ્શન ના આવે અને જો તમે એમેઝોનના હોમ પર આવી જાઓ તો જોડે આ પ્રોફાઇલનું ઓપ્શન છે, એમાં જવાનું છે અને ક્રિએટ એકાઉન્ટ આવું લખેલું આવશે, એમાં ક્લિક કરી દેવાનું છે. એમાં ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને પછી proceed to create an account આવું લખેલું છે, તેમાં ક્લિક કરી દેવાનું છે. તેમાં ક્લિક કરશો એટલે અહીંયા તમારું નામ ઉપર તો નંબર તો બતાવી જ રહ્યો છે પહેલેથી, અને નીચે અહીંયા નામ લખવાનું છે અને નીચે તમારે જે પાસવર્ડ રાખવો હોય એ અહીંયા લખી દેવાનો છે અને પછી વેરીફાઈ મોબાઈલ નંબર અહીંયા ક્લિક કરી દેવાનું છે. વેરીફાઈ મોબાઈલ નંબર પર ક્લિક કરશો એટલે તમારા ફોનમાં એક ઓટીપી આવશે, એ અહીંયા આપમેળે સબમિટ થઈ જશે. જો ના થાય તો તમારે લખી દેવાનો છે અને અહીંયા ક્રિએટ your Amazon account આવું લખેલું છે, તેમાં ક્લિક કરી દેશો એટલે તમારું એમેઝોનનું એકાઉન્ટ છે એ બની જશે. તો આટલું કર્યા પછી આપણે એમેઝોનના હોમ પેજ પર આવી જઈશું. તો અહીંયા શોપિંગ કરવાના બધા અલગ અલગ ઓપ્શન દેખાઈ રહ્યા છે, બધી ઘણી બધી વસ્તુઓ દેખાઈ રહી છે. તેમાંથી તમે કોઈ પણ વસ્તુ મંગાવી શકો છો, કોઈ પણ વસ્તુ સર્ચ કરીને પણ મંગાવી શકો છો. અહીંયા ઉપર સર્ચ બોક્સ દેખાઈ રહ્યું છે, તેમાં કોઈ પણ વસ્તુ સર્ચ કરશો તો એ વસ્તુ આવી જશે, તેને તમે મંગાવી શકો છો. પરંતુ સૌથી પહેલાં તો આપણે એમેઝોનમાં આપણું એડ્રેસ સેવ કરવું પડશે. તો એડ્રેસ એડ કરવા માટે અહીંયા યુ આવું ઓપ્શન છે, એમાં જઈ એકાઉન્ટમાં જવાનું છે. એકાઉન્ટમાં જશો ત્યાં લખેલું હશે your address, એમાં ક્લિક કરશો એટલે એડ અ ન્યૂ એડ્રેસ આવો ઓપ્શન હશે, એમાં ક્લિક કરી દેવાનું છે. એમાં અહીંયા ઉપર તમારું નામ, નીચે અહીંયા મોબાઈલ નંબર, પછી એ તમારો ઘર નંબર અથવા તો કોઈ સોસાયટીનું નામ હોય એ લખવાનું છે અને નીચે અહીંયા વિલેજ એટલે કે તમારા ગામનું નામ લખવાનું છે. અહીંયા લેન્ડમાર્કમાં તમારે નજીકનું કોઈ સ્થળ હોય, સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ, મંદિર વગેરે વગેરે લખી શકો છો. પછી એ તમારો પિનકોડ નાખશો એટલે તમારી સિટી અને સ્ટેટ ગુજરાત જે આપણું છે અહીંયા ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. આટલું કર્યા પછી એડ એડ્રેસ પર ક્લિક કરી દેશો એટલે તમારું એડ્રેસ જે છે એ એમેઝોનમાં સેવ થઈ જશે. તો એડ્રેસ એડ થઈ જાય પછી બેક કરશો, એમેઝોનના હોમ પર આવી જશો એટલે તમારે જે પણ વસ્તુ મંગાવી હોય એ અહીંયા સર્ચ લખેલું છે, એમાં અહીંયા સર્ચ બોક્સ આપેલું છે, તેમાં સર્ચ કરવાનું છે.
તો દાખલા તરીકે મારે એક મોબાઈલ મંગાવવો છે રિયલમીનો, તો રિયલમી સ્માર્ટફોન કે કોઈ પણ વસ્તુ લખશો ઉપર રિયલમી અથવા તો સ્માર્ટફોન, ખાલી જે પણ વસ્તુ સર્ચ કરશો એ બધી જ આવી જશે. એમાંથી જે વસ્તુ આપણે જોઈતી હોય એ વસ્તુ સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીંયા એક ફોન સિલેક્ટ કરું છું. તો સૌથી પહેલાં તો જે તે પ્રોડક્ટ સિલેક્ટ કર્યું હશે એના બધા જ ફોટા આવી જશે, એ તમે જોઈ શકો છો. પછી નીચે તેના રિવ્યૂ કેટલા છે એ પણ આપેલા હશે, એ પણ જોઈ શકો છો. પછી તમારે નીચે એનો કલર સિલેક્ટ કરવો હોય એ કરી શકો છો અને રેમ ઓપ્શન જે પણ સિલેક્ટ કરવો હોય એ સિલેક્ટ કરી લેવાનો છે, એટલે એની કિંમત બતાવી દેશે. અને નીચે જો કોઈ એના પર ઓફર અવેલેબલ હોય તો એ પણ નીચે બતાવી દેશે. પછી એ તમે જે સિલેક્ટ કર્યું છે એ પ્રોડક્ટ ક્યારે ડિલિવર થશે એનું એસ્ટિમેટ તારીખ બતાવે છે, એટલે આ તારીખ સુધી એ પ્રોડક્ટ જે છે આપણું એ ડિલિવર થઈ જશે. આપણે પિનકોડ નાખ્યો એના પરથી એ બતાવી દેશે. પછી એ જે તે પ્રોડક્ટ ખરીદવા માટે અહીંયા બાય નાવ પર ક્લિક કરી દેવાનું છે. તો બાય નાવ પર ક્લિક કરશો એટલે તમારે તેના પૈસા કઈ રીતે આપવા છે એ બતાવી રહ્યું છે. તો તમે યુપીઆઈથી પણ પેમેન્ટ કરી શકો છો અને જ્યારે એ પ્રોડક્ટ ઘરે આવે ત્યારે પૈસા આપવા હોય તો અહીંયા કેશ ઓન ડિલિવરી પર સિલેક્ટ કરી લેવાનું છે અને પછી કન્ટિન્યુ પર ક્લિક કરી દેશો એટલે આપણી ઓર્ડર સમરી આવી જશે. તો એમાં જે પ્રોડક્ટના પૈસા હોય એ બતાવી દેશે અને જો કોઈ ડિલિવરી ચાર્જ લાગ્યો હોય તો એ પણ અહીંયા બતાવી દેશે અને આપણું એડ્રેસ બતાવી દેશે અને પ્રોડક્ટ ક્યારે ડિલિવર થશે એ પણ બતાવી દેશે, એ પણ તમારે જોઈ લેવાનું છે. અને પછી પ્લેસ your order પર ક્લિક કરી દેશો એટલે આપણો જે ઓર્ડર છે એ સક્સેસફુલી પ્લેસ થઈ જશે અને જે તારીખ બતાવી રહ્યું છે એ તારીખ સુધી એ પ્રોડક્ટ આપણા ઘરે આવી જશે. હવે આ પ્રોડક્ટને ટ્રેક કરવા માટે, એટલે કે આપણે જે વસ્તુ મંગાવ્યું છે એ ક્યાંથી ક્યાં સુધી પહોંચ્યું છે અને ક્યારે આવશે એ બધું જોવા માટે અહીંયા નીચે યુ આવો ઓપ્શન આપેલો છે, એમાં જવાનું છે. એમાં ઓર્ડરમાં જતું રહેવાનું છે. ઓર્ડરમાં જે આપણો જે ઓર્ડર દેખાઈ રહ્યો છે એમાં એના પર ક્લિક કરશો. પછી નીચે એની અહીંયા ટ્રેકિંગ આઈડી આવો આપેલો છે, એમાં સી ઓલ અપડેટમાં ક્લિક કરશો એટલે તમારું પ્રોડક્ટ કઈથી કઈ પહોંચ્યું છે, કઈ જગ્યાથી કઈ જગ્યાએ પહોંચ્યું છે એ બધી જ ડિટેલ અહીંયા બતાવી દેશે. તો અત્યારે આપણે ઓર્ડર કર્યો છે તો ખાલી ઓર્ડર પર જ આ ગ્રીન લાઇન છે એ બતાવી રહી છે. જેમ જેમ પ્રોડક્ટ શિફ્ટ થશે, એટલે કે ત્યાંથી પેક થઈને કુરિયરમાં આવવા માટે નીકળી જશે, ત્યારે આ શિપ પર આ જે લાઇન છે એ જતી રહેશે અને જે આપણું વસ્તુ છે એ આપણા નજીકના વેરહાઉસમાં આવી જશે, એટલે કે આપણું શહેરમાં એ આવી જશે. અને આવ્યા પછી એનો જે ડિલિવરી બોય હોય એ વસ્તુ આપણને આપવા માટે આવશે ત્યારે આ આઉટ ઓફ ડિલિવરી લખ્યું છે તેના પર આ ટીક આવી જશે, એટલે કે એ દિવસે આપણું વસ્તુ લઈને એ ડિલિવરીવાળો આપણને આપણું વસ્તુ આપવા આવશે. જ્યારે આપણું પ્રોડક્ટ છે એ આપણને આપવા આવશે તો ત્યારે આપણને ફોન પર કરશે તો એના જોડે વાત કરી લેવાની છે. તો આપણું વસ્તુ જે છે એ આપણને આપી દેશે, એટલે અહીંયા ડિલિવર લખેલું છે એના પર ટીક થઈ જશે. આપણું વસ્તુ ડિલિવર થઈ જાય એટલે પછી એનું બિલ જો તમારે જોઈતું હોય તો એ જ ઓર્ડરમાં જઈ એ નીચે ડાઉનલોડ ઇન્વોઇસ એવું લખેલું હશે, એમાં ક્લિક કરી તમે એ પ્રોડક્ટનું બિલ પણ ડાઉનલોડ કરી શકો છો. અને જો તમારે ફ્લિપકાર્ટ પરથી કંઈ પણ વસ્તુ મંગાવી હોય તો આ સ્ક્રીન પર દેખાઈ રહી છે એ વિડીયોમાં ક્લિક કરી એ પણ સમજી શકો છો. તો બસ મિત્રો, આજની આ વિડીયોમાં આટલું જ. મળીએ આવતી વિડીયોમાં.